આજે એકવીસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. અમારી શાળાના વિદ્યાર્થીએ નિબંધ તૈયાર કર્યો છે, તો તે બોલશે.
મારું નામ સોલંકી અક્ષય ભરતભાઈ. મારા શાળાનું નામ છે શ્રી સિમરકુમાર શાળા. હું માતૃભાષામાં શિક્ષણ પર નિબંધ કહીશ. એકવીસ ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ ઉજવાય છે. માતૃભાષા એટલે બાળકને મા દ્વારા વારસામાં મળેલી ભાષા. ઘરમાં જે બોલાતી હોય છે તે તે જ બાળક માતૃભાષા હોય છે. ઘરની આસપાસમાં પણ પણ મોટા ભાગે બાળક ઘરમાં બોલાતી ભાષા બોલાતી હોય છે. આમ ઘર તથા આસપાસના વાતાવરણમાં બાળક ભાષા બોલતા શીખે છે, જે એની પોતાની ભાષા બની રહે છે. આથી બાળકને માતૃભાષામાં વિચારો વ્યક્ત કરવાનું ખૂબ જ સરળ પડે છે. વળી નિશાળમાં ભણતી વખતે માતૃભાષા લખતા વાંચતા તેને કોઈ મુશ્કેલી પડતી નથી. આથી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માતૃભાષા દ્વારા શિક્ષણ આપવું ઇષ્ટ ગણાય છે. બાળકના વિકાસ માટે પણ તે ઉત્તમ ગણાય. આમ માતૃભાષા દ્વારા મેળવેલું શિક્ષણ બાળકને જલ્દી પચે છે. આથી બાળક જે તે વિષયોને સારી રીતે સમજી શકે છે અને પોતાના વિચારો પણ સારી રીતે વ્યક્ત કરી શકે છે. માતૃભાષા દ્વારા શિક્ષણ મેળવતા બાળક પોતાના અભ્યાસમાં ફૂલની જેમ ખીલી ઉઠે છે. એક વાર માતૃભાષા દ્વારા શિક્ષણ મેળવી લીધે પછી બાળકને અન્ય ભાષાઓ શીખવામાં ઘણી સરળતા રહે છે. એ ખરું છે કે અંગ્રેજી એ જગતભરમાં ફેલાયેલી અને સમૃદ્ધ ભાષા છે, પરંતુ એ માટે બાળકને બાળપણથી અંગ્રેજી માધ્યમની શાળામાં ભણવા મોકલવામાં આવે એ કેટલું યોગ્ય ગણાય છે એ એક પ્રશ્ન છે. એથી ઊલટું ઘરમાં અને આસપાસના વાતાવરણમાં અંગ્રેજી દ્વારા શિક્ષણ મેળવવામાં ઘણી મુશ્કેલી પડે છે. અસ્તુ.